છે કોઈ રાજમાં હાજર?
એ આયો જીજાજી.
આ લે લે.
એનો જીજાજી.
મને એકાદી બેન આપો ને તો હું હવારમાં મારું ઘરે ભર્યું ભર્યું લાગે ને. મને એકાદી બેન આપો ને.
આમ જો,
હું એકાદો આપવાનું કરે.
એકાદી બેન.
ગોજારા કુવામાં નાખી દઉં પણ તને ન દઉં.
હું એમાં જઈને લઈ આવું એવો છું. મારે તેમને હાલ.
એવું એવું?
મારે તેમને હાલ.
ના ના, લેતો એમ નામ નો મજા આવે.
મારે તેમને હાલ.
ના, એમ નામ નહીં હાલે. હાલો, એટલે તને એકાદી બેન દઈ, મારો એકાદો ભાઈ કેવો
નહીં, બેન આપો. ભાઈ તો મારા પાસે છે. ચણો.
એવું શું છે?
હા છે.
છે એકચ્યુઅલી છે એમ ને.
છે એક છે
તે તને એ કઈ દેવાનું નથી, બધીનું થઈ ગયું છે અમારે.
થઈ ગયું.
હા
તો મારે કઈ વિચારવાનું નહીં.
હા,
આ તે હું આવ્યા અત્યારે
પાણી ભરવા.
ભરી ગયો હવે અમારે અવાજ ન કરો.
એ પ્રધાનજી, બાપુને પૂછતા હો.
હો સીતાભાઈ હોતા ને આવ્યા લાગે.
પ્રધાનજી, બાપુને પૂછતા હો, રાજમાંથી તારાબા પાણી ભરવા આવ્યા છે તો રાજના ટાંકામાંથી પાણી ભરવા દે.
એવું નામ હોય
તઈ આનું નામ છે જડી.
ન હોય.
ક્યાંથી જડી?
જડી નથી, એનું નામ જડી છે.
એવું હે?
આવડી મોટી, આવડી મોટી ક્યાંય જરૂર.
હા,
કાંઈ ના, હાલો હું પૂછી આવું.
અને મારું નામ છે તારાબા. હું
આ બાપુ તારા બા પાણી ભરવા આવ્યા. પણ તારા બા આવ્યા. આરે જડી હોતે નહીં. પણ તારા બા આવ્યા એમ કહો. ન સમજાતું? ઇંગ્લિશમાં બોલું?
આ દિવાળીની તો હજી વાર છે, અગાઉ ક્યાં ફટાકડા ફૂટે?
બે દી જ વાર છે.
બે દી અગાઉ બોનસ આપી દે તને.
આ બાપુ તારા બા આવ્યા. મારે આલે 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 આલે. આ ઈ નહીં મેળ આવે, નામ બદલાવો.
જો પ્રધાનજી, ઘેરે નળ ખોલીએ ને તો નળમાં એકલી હવા આવે, ગુર ગુર ગુર.
હા, હવા આવે.
હા, નળમાં પાણી નથી આવતું.
બે દી થમો ઈ હવાય બંધ થઈ જાય.
અને પાદર ડંકી, ડંકીમાં અવાજ આવે કીચડું કીચડું કીચડું.
હા, એવો અવાજ આવે.
હા,
આ તે હોય એનું ડબલું લઈ આવીશું દિવાળી પર.
આજનું કરો ને, આજ ક્યાં પાણી ભરશે?
કુંડીમાં જ ભરી લ્યો તો વાડિયા ઘોડીઓ ચાલુ છે, ભરી લ્યો એમાં.
ના, કુંડીમાં ન ભરાય. આપણે બે દી પેલા પાણી ભરવા આવ્યું ત્યારે આ કુંડીમાં પાડો નતો ધમારતો.
પાડો ધમારતો ને એ કુંડીમાં જ હતો ને કોઈ ગયો.
હા,
તો હવે આમાં જ ભરી લ્યો ને,
હવેડામાંથી
હવે તે ડખોળી નાખ્યો.
તું આમાં જ ભરી લ્યો.
શીશા અમે ટાંકામાંથી જ ભરવાના છીએ.
હા ભરજો, પણ અવાજ ન કરતા, મારા બાપુ ઉતા હે.
ના, હાવ ધીમે ધીમે.
હા
અને રાહડો રમવાનો તાર રમવું એક તાર રમવું તમારે ભેગું એક રાહડો રમવો.
હે હું મન મારા બાપુ અડી જાય તો એ પૂછી આવું. તમે કયો એ પૂછવું.
જો પ્રેમથી ફોહલાવી પાડો એમ ન પૂછતો, આમ હાથ ફેરવીને કેમ ઓલા
હા બાપુ તમને પાડો દીધો. એ બાપુ પાડો.
જેઠાલાલ કવિતાને પૂછે ને પ્રેમથી, એમ હાથ ફેરવીને ફોહલાવીને પ્રેમથી કે બાપુ તારા બા રાહડે રમે છે, તારા બા ભેગું એક ઘુમરો મારું.
હા બાપુ તારા બા રાડો રમે એમ ભેગું રમો. તારા બાપ ભેગો રમવા હું વાંધો?
અહીંયા તારો મેળ નહીં આવે, ખાલી ખોટો માર ખામાં. એમ તો હોય તો વિદ્યા છે તારે વડી હાડકા.
હા હા
પછી ખબર છે ને આપણે હજી 11 તારીખ લગી તાર માર ખાવાનો.
એ તો એમ જ રહેવાનું છે. હાલો તમે રમો બરોબર.
તું હું શું અહીંયા શું અહીંયા
હે હું રસાવાળા ખમણ વેચવા વાળો
એટલે વેસે કે ખાઈ જાસ ખમણ?
નહીં,
એટલે કેમ એમ જણા આમ કેમ જોવે?
એનું નામ લ્યોમાં.
એટલે વેચે સત્ય ને એમ તો નથી ખાઈ જતો ને એમ.
ના ના, ખમણ બહુ ભાવે મારા બાપુને.
હારું હાલ. રામામંડળ રમતો રમતો પઢિયાર બાપુના પાત્ર સુધી પનિયારી સુધી આવી ગયો વાલા. કહેવાનું એટલું જ, 1 થી 1 લાખ રૂપિયો થાય ઢોળવા ગામની શોભા છે. જે કાંઈ પૈસો આવે તમામે તમામ રૂપિયો અહીં જ રહેવાનો છે. મંડળવાળા કોઈ એના ઘરે નથી લઈ જવાના. જો ભગવતી આપ્યું હોય, રામાપીરે આપ્યું હોય, ઈષ્ટદેવે આપ્યું હોય, તમારી કુળની દેવી આપ્યું હોય વાલા, થોડું થોડું વરજો, થોડું થોડું દેજો, કારણ કે કામ છે એ હાથીનો પગ છે. એટલે મન મેકીને વરજો, મન મેકીને આપજો, કારણ કે જે પૈસો થાય એ બધો રૂપિયો અહીંયા જ રહેવાનો છે. કોઈ મંડળવાળા લઈ નથી જવાના વાલા. અને ફરમાઈશો આપતી હોય તો માતાજીના ભેળવ્યા ભજન, લોકગીત, દુહાસંદ, કોઈ બી ધાર્મિક ફરમાઈશ આપજો એટલે મેં પૂરી કરી દેવું. એટલે અમને ખબર પડે તમને શું ગમે છે. તમારી મોજ તમારી મોજ છે. અને છૂટાની વ્યવસ્થા આ બાજુ રાખેલી છે. જેવી શક્તિ એવી ભક્તિ. 50ની નોટ ખીચામાં હોય, ખાલી 5-10 10 લઈને અમારા પર ઉડાડો તો એમ થાય કે ઢોળવાની અંદર 5-5 હજાર રૂપિયા ઉડાડ્યા હતા. અને ફાળાની નોટ અમારે હાલે છે વાલા. એટલે ફાળાની અંદર અવશ્ય ફાળો લખાવજો. અને બાકી તમારી મોજ એવી અમારી મોજ, થોડું થોડું વરસજો એટલે અમને મજા આવે અને તમને મજા આવે. એટલે અમને એમ થાય કે દૂધ ઢોળાય બધું ઢોળાની અંદર જાય છે. ઢોળવાની આગળ બધું ઢોળાય બધું વયું ન જાય એવું ન કરતા. જે ઢોળાય બધું અહીંયા જ રહેવું પડે ઢોળવાની અંદર. એટલે મને મેકીને વરસજો, મને મેકીને દેજો, એટલે અમને મજા આવે ને તમને મજા આવે. જય હો.
હા,
એ હા,
આ તો ગોકુળિયો મને ગમતું નથી અને ઓલી જમના લાગે અમને ખારી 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 ખારી. હે પણ મારા કાનોડા એ માધવ હારે જો ઓને વીર. અરે રે તે તો સીધને કરાય શામળા, પણ મારા કાનોડા એ માધવ રો ને વીર. અરે રે તે તો સીધને કરાય શામળા.
આ તો હોરઠ ધરા મારી સોહામણી, એ વાલા ઝીરો ઓલો ગઢ ગિરનાર, એ પણ ઓલા હાવ ગોળા હેગવતી. અરે એવા નમણા હોય અમારા નરને ના. અને વાલા મંડળ મારું સરસ મજાનું જોવાલાયક પાત્રો ભજવવાના છે. રામાપીર બાપાનો જન્મ થઈ જાય ત્યારબાદ પરચાની શરૂઆત થઈ જાય. પરચાની અંદર જે દિલ્હીનો બાદશાહ બેન સગુણાને રોકે લૂંટતો હોય, એમાં અમારે દિલ્હીના બાદશાહ વખતે લોખંડના પાઇપ વાળવાના છે, સમાધિનો પરચો પણ લેવાનો છે, જોવાલાયક પરચો. અને પાદરની પનિયારી પિંગલગઢની અંદર પાણી ભરતી હોય અને વાલા ગાવાની મોજ હોય ત્યારે અરે ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, એ ભૂલી ગઈ મોતીડાનો હાર. ભૂલી ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીડાનો હાર. એ હા દીદી, હા, એ હા રમકડું, હા ભલે મારું બાબા રામદેવ સાહેબ.
આ લાલભાઈ, આ સતીશ મોરી, આ પ્રિન્સ પટેલ, આ
એ હા ગોઠીનો ડાયરો.
આ સતીશ મોરી,
એ હા ગોઠી હા.
આ લીલો, આ લીલો.
એ હા
આ આ જગ્યા
ઊંચી તલાવડીની કોર, અમે પાણી જાતા પાણી ભરતા બે ગોપાલ. એ હા બોલો હા. ઓહો હોના રૂપાના બેડલા માર મોતીની ઢોળ સૈયર મોતીની ઢોળ. ઓહો નજરું ડાળી આયો તો નજરો ના લાગે સૈયર નજરું મને લાગે. ઓલા હાટીના બોલ, અમે પાણી જાતા પાણી ભરતા લે કોઈ. આયો આયો.
અને અમારે આ બાજુથી 100 રૂપિયા આપી એ દાદા કષ્ટભંજન ને યાદ કરવા સાળંગપુર વાળા.
જો દાદાને માનતા હોય, કષ્ટ ભંજન બજરંગ બલીને માનતા હોય વાલા, ફૂલ નહીં તો ફૂલની પાંખડી વધાવજો. એ મારો આ સાળંગપુર વાળો હનુમાન, એ દાદા બજરંગી. વગાડ જણા, વગાડ જણા. એ મારો સાળંગપુર વાળો હનુમાન, એ દાદા બજરંગી. મારો અંજની રાય હનુમાન, વાલો બજરંગી.
હનુમાન વીરભંજન મારા દુઃખ ભય દૂર કરનારા, સાળંગપુર વાળા હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન.
નામ ભૂલાઈ ગયું. અમારે હેમિલભાઈ પાનસુરિયા, કાલે એનો બર્થડે છે આપણે હેમિલભાઈ
હેપી બર્થડે. લાવો
હા, તો પણ એમ જો હવે આમ કોરે કરા નો હાલે.
એડવાન્સમાં હેપી બર્થડે 100 રૂપિયા લગાવી નાખો. અરે ઉડારમાં આવશે, આ તો ખાલી ફરમાઈશ નાખે.
હા, તો વાંધો તો અમને આમ જો અમને ક્યાંક મજા આવે, અમને મજા આવે ને તો તમને મજા આવે ને તમને અને તમને મજા આવે ને તો અમને મજા આવે.
હા યાર હેમિલભાઈ, આ તો ઉપાધિ ન કર. હેમિલભાઈ નું આઈ લઈ આવી જો આમ બેઠો.
હા, અનિલભાઈ હે ને? હા,
હેમિલભાઈ
હેમિલ. હાલો વગાડ. એ હાઈવે ઉપર ગાડીઓને કરાઈ દઉં રે, ચોકડી ઉપર ગાડીઓને કરાઈ દઉં રે, મારા હેમિલ ભાઈ નો બર્થડે બજાર વસે ગામ રે.
Happy birthday happy. હાલો પાર્ટી પાર્ટી.
અલા હાઈવે ઉપર ગાડીઓને કરાઈ દઉં રે, ચોકડી ઉપર ગાડીઓને કરાઈ દઉં રે, મારા હેમિલ ભાઈ નો બર્થડે બજાર વસે ગામ રે.
એ હા હેમિલ, હા.
એલા દોસ્ત તારી દોસ્તી પ્રાણથી પ્યારી, દોસ્ત તારી દોસ્તી પ્રાણથી પ્યારી, શિવ વર જાય ભૂલું તારી યારી.
આ દેવર.
એલા સાથી મારી દોસ્તી જરાય નથી કાહી, સાથી મારી દોસ્તી જરાય નથી કાહી, કોણ મારા વીર તું આંખો મળે વાસી. અરે નગરીના રાજાને ઘટે નહીં કાંઈ, નગરીના રાજાને
અને આવો તો ખરા, કાલે એડવાન્સમાં જન્મ દિવસે ઊભા તો થાવ અહીંયા, નકર હું અહીંયા આવીશ, ત્યાં આવીશ તો બે 500 ની એમ નામ લઈશ, એની કરતા બે 500 ની છૂટા લઈને ઉડાડો. હા હા ભાઈ, આવો છો કે હું આવું? તમે આવો છો? તમે આવો. હા તો કાંઈ વાંધો, છૂટા નકર અહીંયા આવું તો બે 500 લઈ લે, એની કરતા અહીંથી લઈને ઉડાડી દો. પાલટી નો હવારે, આજ ન હોય, કાળી ચૌદશ ની પાલટી દેવાની છે.
હાલો, અને એવા સરસ મજાના
એનો જન્મ દિવસ ઉડાડે બાકી. હા એનિલભાઈ
હેપી બર્થડે હેમિનભાઈ.
આવજો, હવે છૂટા લઈ લેજો, નકર હું અહીંયા આવીને લઈ જઈશ.
ના ના, હું અહીં ધ્યાન રાખીને બેઠો.
બાર બાર દિન એ આએ,
બાર બાર દિન એ ગાએ, બાર બાર દિન એ આએ, બાર બાર દિન એ ગાએ, તુમ જીઓ હજારો સાલ.
હેપી બર્થડે હેમિનભાઈ.
એવા મેલડી માને બે કડીમાં યાદ કરવા હોય ત્યારે. હા.
હા લઈ લે પીપર વાળા ભેરો. પેલા આપણે મેલડી માને યાદ કરી લો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના.
એ હા
જય પંચવાડીમાં મેલડી બીજું કરી
એ હા પુરુષ હા.
આ રોઈ
હા લાલા અને આ મારા ઢોળવાની મોજ. અમારે આ બાજુથી આપણે યોગેશભાઈ હોનભાઈ ભગવતી આઈ હોનભાઈ છૂટા લઈ ગયા છે. રાહુલભાઈ લીલા પીલા નેજા, કાંઈ વાંધો નહીં. એની પેલા આપણે ભગવતી આઈ હોનભાઈ ના છૂટા લઈ ગયા છે, એ તો ઉડાડી લેજો. હોનભાઈ ચાલુ રાખો રાખો.
મારી હોનબાઈ માથે તમે ભરો રાખો, મઢડા વાળી માથે ભરો રાખો, પછી ના કરે તારો વાળ કોઈ વાકો, જગજી તારે મઢડા વાળી રે બા, હોનબાઈ જય હોનબાઈ. મઢડા વાળી માથે રાખો, પછી ના કરે તારો વાળ કોઈ.